HIMMATNAGAR ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં પશુ ક્રૂરતાનો ચોંકાવનારો કિસ્સો. સ્કૂટર પાછળ કૂતરાને દોરીથી બાંધી ઘસડ્યો, જીવદયા પ્રેમીએ બચાવ્યો. હિંમતનગર ઈડર સ્ટેટ હાઈવે પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મહિલા અને પુરુષે એક કૂતરાને સ્કૂટર પાછળ દોરીથી બાંધી અને ઘસડ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ખાડિયા વિસ્તારના જીવદયા પ્રેમી મિતુલ વ્યાસે આ દ્રશ્ય જોયું. તેમણે તરત જ આ નિર્દય કૃત્ય કરતા અટકાવ્યું. આરોપીઓએ મિત્તલને ધમકી આપી કે તેમની પણ કૂતરા જેવી હાલત કરશે. ત્યારબાદ કૂતરાને છોડી અને ભાગી ગયા. મિતુલે ઈજાગ્રસ્ત કૂતરા માટે તરત જ 1962 હેલ્પલાઇન પર કોલ કરી સારવારની વ્યવસ્થા કરી. તેમણે હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. ઘટના મહેતાપુરાના ધાણધા વિસ્તારમાં ઈડર સ્ટેટ હાઈવે પર બની હતી. આ પ્રકારની પશુ ક્રૂરતા સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. એડિટર ઝાકીર હુસેન મેમન, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.